Hello friends, this is Chetan Choti and I welcome you to rypy e learning hub. મિત્રો, ખાસ ચેપ્ટર નંબર 4 ભાગીદારીનું પુનર્ગઠન, એમાં આપણે આગળ જોઈ ગયા ફર્સ્ટ ભાગીદારી પુનર્ગઠનની વ્યાખ્યા અને ત્યારબાદ જોયું હતું ત્યાગના સૂત્ર અને ત્યાગના દાખલા, ત્રણમાંથી ત્રણ માર્ક્સ મેળવવાના. ત્યારબાદ અત્યારે આપણે જોઈએ છીએ ભાગીદારીનું પુનર્ગઠનની અંદર લાભના દાખલા 3 માર્ક્સનો પૂછાય છે. એટલે તમને પરીક્ષામાં કાં ત્યાગનો દાખલો પૂછાશે, ત્યાગનું સૂત્ર આપણું, અથવા તો લાભનો દાખલો પૂછાશે, લાભનું સૂત્ર મૂકો અને ત્રણમાંથી ત્રણ માર્ક્સ તમારે મેળવવાના છે. ઓકે, ચાલો જોઈએ એક્ઝામ્પલ નંબર 4, કારણ કે 1થી 3 દાખલા આપણે ત્યાગના જોયા હતા. આ ચોથો દાખલો જોઈએ, લાભ. ફરી પાછું તમને યાદ અપાવી દઉં કે ત્યાગનું સૂત્ર જ્યારે મૂકવાનું હોય ત્યારે પહેલાં મેં તમને કહ્યું જૂના કપડાં ત્યાગી દો, એટલે ત્યાગનું સૂત્ર ત્યાગ બરાબર જૂનો ભાગ માઇનસ નવો ભાગ, એટલે પહેલાં જૂના કપડાં ત્યાગી દો મીન્સ જૂનો ભાગ માઇનસ નવો ભાગ. અને લાભનું જ્યારે મેળવવાનું હોય, ઓકે, તો લાભનું સૂત્ર પહેલાં કરતાં વિરુદ્ધ, લાભ બરાબર નવો ભાગ માઇનસ જૂનો ભાગ, બસ આટલું જ. ઓકે, ચાલો, દીપક, નિલેશ અને પ્રતીક એક ભાગીદારી પેઢીના ભાગીદારો છે. તેમનું નફા નુકસાનની વહેંચણીનું પ્રમાણ 1:2:3, એટલે આ જૂનું પ્રમાણ છે 1:2:3. તે પ્રમાણ બદલીને ભવિષ્ય માટે 2:2:1 કરવાનું નક્કી કર્યું. જૂનું પ્રમાણ 1:2:3, નવું પ્રમાણ 2:2:1. ઓકે, આ સંજોગોમાં કયા ભાગીદારે કેટલો લાભ મેળવ્યો તેની ગણતરી કરો. તો બીજું કશું જ નથી કરવાનું, માત્ર તમારે લાભનું સૂત્ર મૂકવાનું અને લાભનું સૂત્ર બરાબર નવો ભાગ માઇનસ જૂનો ભાગ, બરાબર આટલું જ. ચાલો, સૌપ્રથમ આપણે વાત કરીએ દીપક. તો અહીંયા જરા લખીને આપું તમને, બરાબર, પછી સ્લાઇડમાં લઈ જઈએ. દીપકને મળતો લાભ, નવો ભાગ. ચાલો, નવો ભાગ કયો છે? આ તો જૂનો ભાગ હોય, આ છે નવો ભાગ. કયો છે? 2 છેદમાં 5, 2:2:1, એટલે 2ના છેદમાં 5 માઇનસ જૂનો ભાગ, અને એનો જૂનો ભાગ છે 1, એટલે 1ના છેદમાં 2 ને 1 3 ને 3 6. છેદ સરખા કરવા આપણે ન હોય તો આને 6 વડે ગુણીએ, આને 5 વડે ગુણીએ. ઉપર છેદમાં ગુણો તો અંશમાં પણ ગુણવા પડે. ઉપર 6 દૂની 12 છેદમાં 5 6 30 માઇનસ ઉપર 5 એકા 5 અંશમાં છેદમાં 5 6 30. તો 12માંથી 5 જાય, છેદ સરખા થઈ ગયા, 12માંથી 5 જાય એટલે 7ના છેદમાં 30. આપણે એમ કહી શકીએ દીપકને 7ના છેદમાં 30 ભાગનો લાભ મળ્યો. ઓકે, ચાલો, દીપક પછી છે નિલેશ.
તો નિલેશને નવો ભાગ, ચાલો નવો ભાગ છે 2, એટલે 2ના છેદમાં 5 માઇનસ જૂનો ભાગ, જૂનો ભાગ છે 2, 2ના છેદમાં કુલ ભાગ 6, 3 ને 2 5 ને 1 6. ફરી પાછા છેદ સરખા કરો એટલે આને 6 વડે ગુણો અને આને 5 વડે ગુણો. ઉપર 6 દૂની 12 છેદમાં 30 માઇનસ 5 દૂની 10 છેદમાં 30. તો 12માંથી 10 જાય એટલે 2, 2ના છેદમાં 30. ઓકે, એન્ડ લાસ્ટ પ્રતીક, તો અહીંયા લખીશું આપણે પ્રતીક. ચાલો નવો ભાગ, નવો ભાગ છે 1, 1ના છેદમાં 5, બરાબર, કુલ ભાગ 5 માઇનસ જૂનો ભાગ છે 3, 3ના છેદમાં 6. તો અહીંયા લખીશું 6, અહીંયા લખીશું 5 વડે ગુણીશું. ઉપર 6 એકા 6 છેદમાં 30 માઇનસ 5 તેરી 15 છેદમાં 30. ઓકે, તો બીજું કશું જ નથી, છેદ સરખા થઈ ગયા. 6 માંથી 15 જાય ન જાય, જબરજસ્તી કરો તો શું થાય? માઇનસ, મોટાની નિશાની, એટલે 6 માંથી 15 જાય તો માઇનસ 9ના છેદમાં 30. લાભના સૂત્રમાં માઇનસ આવે તો ઊંધું, એને ત્યાગ કર્યો કહેવાય. જો 7ના છેદમાં 30, 2ના છેદમાં 30, આ બંને લાભ મેળવ્યો, 7 ને 2 9 ભાગ, તો આ ભાઈએ 9 ભાગનો ત્યાગ કર્યો. 3 માર્ક્સ મિત્રો, 3 માર્ક્સનો આ દાખલો છે. Very simple. Okay, સ્લાઇડમાં તમને હું સમજાવું જોઈએ. કોષ્ટક આપણું બની ગયું. ભાગીદારનું નામ સૌપ્રથમ દીપક. ઓકે, દીપક નવો ભાગ, નવો ભાગ છે 2 જેમ 2 જેમ 1 એટલે 2ના છેદમાં 5. જૂનો ભાગ 1 જેમ 2 જેમ 3 એટલે 1ના છેદમાં 6 કુલ ભાગ. લાભ નવો ભાગ પેલા મૂકવાનો માઇનસ જૂનો ભાગ, તો નવો ભાગ છે 2ના છેદમાં 5 માઇનસ 1ના છેદમાં 6. છેદ સરખા કરીએ હમણાં આપણે તમને સમજાવ્યું, આને 6 વડે ગુણાય અને આને 5 વડે ગુણાય, તો ઉપર 6 દૂની 12, અહીંયા 5 એકા 5, નીચે 6 પંચમ 30, 12માંથી 5 જાય તો 7, 7ના છેદમાં 30 લાભ મેળવ્યો. એ જ રીતે નિલેશ, બરાબર, તો નિલેશ એનું નવું પ્રમાણ 2 છે એટલે 2ના છેદમાં 5, જૂનું પ્રમાણ 2 છે 2ના છેદમાં 6, બંનેની બાદબાકી 2 પંચમાંશ માઇનસ 2 છઠ્ઠાંશ, છેદ સરખા કરો અને 6 વડે અને 5 વડે, એટલે આ કિંમત આવશે 12 માઇનસ 10 એટલે 2ના છેદમાં 30 લાભ મળ્યો, કારણ કે બંને પ્લસમાં છે. લાસ્ટ વન પ્રતીક, પ્રતીકનો નવો ભાગ 1, 1ના છેદમાં 5 અને 3, 3ના છેદમાં 6, બરાબર, બંનેની બાદબાકી 1 પંચમાંશ માઇનસ 3 છઠ્ઠાંશ, છેદ સરખા કરતા અહીંયા 6 એકા 6, અહીંયા 5 તેરી 15, 9 માઇનસ 6 માંથી 15 જાય એટલે માઇનસ 9, મોટાની નિશાની 9ના છેદમાં 30, ત્યાગ, ફિનિશ.
બરાબર? આટલું જ, 3માંથી 3 માર્ક્સ તમને આરામથી મળે એમ છે. નેક્સ્ટ આગળનો એક દાખલો લઈએ, પાંચમો. રાજુ, હસુ અને સંજુ એક પેઢીના ભાગીદાર, તેમની વચ્ચે નફા નુકસાનની વહેંચણીનું પ્રમાણ 5:3 5:4:3, આ જૂનું પ્રમાણ. બધા જ ભાગીદારોએ મળી નફા નુકસાન વહેંચણીનું પ્રમાણ બદલે નવું પ્રમાણ 2:2:1 આપી દીધું. જૂનું પ્રમાણ 5:4, નવું પ્રમાણ 2:2:1. તો આ માહિતી પરથી લાભનું પ્રમાણ મેળવીએ. ચાલો કોષ્ટકમાં ડાયરેક્ટ આવી જઈએ. સૌપ્રથમ રાજુ. ઓકે, રાજુ નવો ભાગ, નવો ભાગ કેટલો છે અહીંયા? નવું પ્રમાણ 2, 2ના છેદમાં કુલ 5. અહીંયા લખીશું 2ના છેદમાં 5. જૂનો ભાગ કેટલો? 5. 5ના છેદમાં કુલ પ્રમાણ કેટલું? 5 ને 4 9, 9 ને 3 12, 5ના છેદમાં 12. લાભ બરાબર નવો ભાગ માઇનસ જૂનો ભાગ, નવો ભાગ 2 પંચમાંશ માઇનસ 5 બારાંશ. તો આને 12 વડે ગુણાય મિત્રો, ક્રોસ આને 5 વડે ગુણાય. હવે જો ઉપર 12 દૂની 24, અહીંયા 5 5 25, છેદમાં 12 પંચામ 60, 24માંથી 25 જાય તો માઇનસ 1. ઓકે, 1ના છેદમાં 60. જોજો લાભના સૂત્રમાં આ લાભ છે, માઇનસમાં જવાબ આવ્યો એટલે એને ત્યાગ કર્યો કહેવાય. ઓકે, ચાલો નેક્સ્ટ રાજુ પછી જોઈએ હસુ. હસુનું નવું પ્રમાણ ફરી પાછું અહીંયા 2. ઓકે, તો 2ના છેદમાં 5, જૂનો ભાગ 4, 5 ને 4 9 ને 3 12, એટલે 4ના છેદમાં 12. અને ફરી પાછું સૂત્ર મૂકીશું, કિંમત 2 પંચમાંશ માઇનસ 4 બારાંશ. ફરી પાછું આને આપણે 12 વડે ગુણીશું અને 5 વડે ગુણીશું, એટલે છેદ સરખા, 12 દૂની 24, 5 ચોક 20, છેદમાં 12 પંચામ 60, 24માંથી 20 જાય તો 4. ઓકે, 4ના છેદમાં 60 લાભ મળે છે. લાસ્ટ વન સંજુ, તો અહીંયા લખીશું સંજુ અને નવું પ્રમાણ 1 છે, નવો ભાગ 1 છે, 1ના છેદમાં 5 અને જૂનો ભાગ 3 છે, તો 3ના છેદમાં 12. અને સૂત્રમાં કિંમત મૂકીએ એટલે 1 પંચમાંશ માઇનસ 3 બારાંશ. આને આપણે 12 વડે ગુણીએ, આને આપણે 5 વડે ગુણીએ, 12 એકા 12, 5 તેરી 15, 12માંથી 15 જાય તો માઇનસ 3 અને 12 પંચામ 60 છેદમાં. તો આને કર્યો છે માઇનસમાં આવ્યો એટલે લાભના સૂત્રમાં ત્યાગ. બસ આટલું સિમ્પલ, 3માંથી 3 માર્ક્સ મેળવવાના છે, બરાબર? એટલે તમે પાસ આરામથી જઈ જશો. ઓકે, ચાલો નેક્સ્ટ લાસ્ટ એક સમ. પ્રવીણ, મહેન્દ્ર અને અરવિંદ એક પેઢીના ભાગીદારો, તેમની વચ્ચે નફા નુકસાનની વહેંચણી પ્રમાણ 5:2:2, આને કહેવાય જૂનું પ્રમાણ. ઓકે, બધા જ ભાગીદારો મળીને નફા નુકસાન વહેંચણીનું પ્રમાણ બદલીને નવું પ્રમાણ કર્યું, 2ના છેદમાં 9, 3ના છેદમાં 9, 4ના છેદમાં 9. આ માહિતી પરથી કયા ભાગીદારે કેટલો ત્યાગ કર્યો તે ત્યાગના સૂત્રથી મેળવો. ઓકે, કેટલો ત્યાગ કર્યો તે ત્યાગના સૂત્રથી મેળવો. તો ત્યાગનું સૂત્ર વાપરવાનું, લાભ કે તો લાભનું, ત્યાગના સૂત્રમાં જૂનો ભાગ માઇનસ નવો ભાગ, લાભના સૂત્રમાં નવો ભાગ માઇનસ જૂનો ભાગ. ઓકે, તો બીજું કશું જ નથી કરવાનું. આ આપણું જૂનું પ્રમાણ છે, આ આપણું નવું પ્રમાણ છે. ઓકે, ત્યાગ બરાબર જૂનો ભાગ માઇનસ નવો ભાગ. લઈ જઈએ કોષ્ટકમાં જ.
ચાલો, આ જૂનું પ્રમાણ ને આ નવું જૂનું પ્રમાણ છે. ઓકે, 5 જેમ 2 જેમ 2, અને આ છે નવો ભાગ 5 2, સોરી 2 નવમાંશ, 3 નવમાંશ ને 4 નવમાંશ. ઓકે, ચાલો આને છેદમાં ખાલી મૂક્યા છે. 5ના છેદમાં 9, 5 ને 2 4 ને 2 9, 2ના છેદમાં 9 ને 2ના છેદમાં 9. સ્ટ્રક્ચરમાં લઈ જાઓ એટલે ખ્યાલ આવશે. ભાગીદારનું નામ સૌપ્રથમ આપણે લઈએ. પહેલો ભાગીદાર છે પ્રવીણ. ઓકે, તો પ્રવીણ, એમાં જૂનો ભાગ ત્યાગ છે, ખાસ ધ્યાન રાખજો, ત્યાગ બરાબર જૂનો માઇનસ નવો. તો જૂનો ભાગ છે આ 5, 5ના છેદમાં 9, એટલે 5ના છેદમાં 9. નવો ભાગ છે 2ના છેદમાં 9, 2ના છેદમાં 9. ત્યાગ બરાબર જૂનો ભાગ માઇનસ નવો ભાગ, 5ના છેદમાં 9 માઇનસ 2ના છેદમાં 9. છેદ સરખા જ છે, છેદ સરખા કરવાની અહીંયા જરૂર નથી. સીધું 5માંથી 2 જાય તો 3, 3ના છેદમાં 9 ત્યાગ આવી ગયો. બસ આટલું સિમ્પલ ખાલી તમારે ધ્યાન રાખવાનું છે. ત્યારબાદ નેક્સ્ટ મહેન્દ્ર લખીશું. મહેન્દ્ર, એનો ભાગ છે જૂનો ભાગ 2, 2ના છેદમાં 9, નવો ભાગ છે 3, 3ના છેદમાં 9. બે છેદ સરખા જ છે, 2માંથી 3 જાય ન જાય તો તમે જબરજસ્તી કરશો તો માઇનસમાં જશે, એટલે 2માંથી 3 જાય તો 1, માઇનસ 1ના છેદમાં 9, અને તેથી જવાબ આવશે લાભ. ત્યાગના સૂત્રમાં માઇનસમાં આવે તો લાભ થશે. Okay, and last one Arvind. તો અરવિંદની કિંમત આપણે મૂકીએ. અરવિંદનો ભાગ છે જૂનો મિત્રો 2, તો આપણે પહેલા લખીશું 2ના છેદમાં 9, નવો ભાગ છે 4, 4ના છેદમાં 9, 2માંથી 4 ન જાય, જબરજસ્તી કરો એટલે માઇનસમાં પકડશે, 2માંથી 4 જાય તો માઇનસ 2ના છેદમાં 9, એટલે આ પણ મેળવશે લાભ. તો જુઓ 1 ને 2 3, બરાબર, આ 3 ભાગનો લાભ મેળવે તો અહીંયા 3 ભાગનો ત્યાગ કરે. વેરી સિમ્પલ, 3માંથી 3 માસ લાભ. ચાલો, આ તો આપણે જોઈએ ત્યાગ અને લાભના દાખલા મિત્રો. આ ઉપરાંત ખાસ એક દાખલો તમને ખાસ પૂછી શકે છે મોસ્ટ આઈએમપી, આમ નોંધવાળો, અને એ પણ ખૂબ સરળ છે, કારણ કે જો ત્યાગ અને લાભનો દાખલો પૂછે તો ઓકે, પણ જો એ ન પૂછે તો બીજો એક દાખલો તમને પૂછશે, ખાસ કરીને અનામતની વહેંચણી. એકત્રિત થયેલ નફો કે અનામત કે અનામત ભંડોળની રકમ વહેંચણી કરેલ માટે ભાગીદારો પેઢીના ચોપડે નીચે મુજબની નોંધ થશે. એટલે કે અનામતની વહેંચણી આવી રીતે થશે, ખાસ ધ્યાન રાખજો. એકત્રિત થયેલ નફાની કે અનામતની કે અનામત ભંડોળની રકમની વહેંચણી કરવા માટે ભાગીદારી પેઢીના ચોપડે નીચે મુજબની નોંધ થશે. ઓકે, માં સૌ પ્રથમ અનામત હોય ને, અનામત બરાબર, એ નફો દર્શાવે. ખાસ તો આપને ખ્યાલ છે, અનામત એટલે બીજું કશું નથી, નફામાંથી અલગ ફાળવેલી રકમ.
તો આપણને ખ્યાલ છે મિત્રો કે કોઈ પણ અનામત કે નફો થાય પેઢીને તો ભાગીદારોની મૂડીમાં વધારો થાય, એટલે આ બધું ભાગીદારોના મૂડી અથવા ચાલુ ખાતે જમા થાય. એટલે સૌપ્રથમ નફો થયો હોય તો નફા નુકસાન ખાતે ઉધાર, અનામત હોય સામાન્ય અનામત તો સામાન્ય અનામત ખાતે ઉધાર, મૂડી અનામત હોય તો મૂડી અનામત ખાતે ઉધાર, આકસ્મિક અનામત હોય તો આકસ્મિક અનામત ખાતે ઉધાર, અનામત ભંડોળ હોય તો અનામત ભંડોળ ખાતે ઉધાર, રોકાણ વધઘટ અનામત હોય તો રોકાણ વધઘટ અનામત ખાતે ઉધાર. આ બધી અનામત અને નફો ઉધાર થાય તે જમા કોને કરીશું? સોરી, કારીગર અકસ્માત વળતર અનામત ભંડોળ હોય તો કારીગર અકસ્માત વળતર ભંડોળ ખાતે ઉધાર, અને તે છેલ્લે ભાગીદારોના મૂડી અથવા ચાલુ ખાતે જમા. ઇન શોર્ટ, આ બધો જ નફો કે અનામત ભાગીદારોના મૂડી અથવા ચાલુ ખાતે જમા થાય. ઓકે, નફા નુકસાન ખાતું, સામાન્ય અનામત, મૂડી અનામત, આકસ્મિક અનામત, અનામત ભંડોળ, રોકાણ વધઘટ અનામત, કારીગર અકસ્માત વળતર ભંડોળ ખાતે ઉધાર અને તે છેલ્લે ભાગીદારના મૂડી ખાતે જમા. આ જ રીતે જો કોઈ ખોટ હોય, એકત્રિત થયેલ ખોટ કે અન્ય પ્રસારિત મહેસૂલી ખર્ચની વહેંચણી કરવામાં આવે તો સ્વાભાવિક વાત છે કે જો ખોટ થાય તો ભાગીદારની મૂડી ઘટે અને ઘટે એટલે ભાગીદારના મૂડી અથવા ચાલુ ખાતે ઉધાર. નફાના કારણે મૂડી વધે એટલે ભાગીદારના મૂડી અથવા ચાલુ ખાતે જમા થાય. જો ખોટ થાય તો મૂડી ઘટે એટલે ભાગીદારના મૂડી અથવા ચાલુ ખાતે ઉધાર થાય. તે નફા નુકસાન ખાતે આ ખોટ હોય, બરાબર? આ શું આપ્યું છે? આપણી ખોટ, નુકસાન, અને તે જાહેરાત ઝુંબેશ ખર્ચ ખાતે જો એ આપેલો હોય તો, તે સંશોધન વિકાસ ખર્ચ ખાતે જો તે આપેલો હોય તે નહીં માંડી વાળેલ અન્ય કોઈ મહેસૂલી ખર્ચ હોય તો તે, બરાબર? આ રીતે ખાસ એની વહેંચણી કરવામાં આવે. એક ખાસ મોસ્ટ આઈએમપી આ એક વસ્તુ ધ્યાન રાખજો, કારીગર નફા ભાગ ભંડોળ. જોજો, કારીગર અકસ્માત વળતર અનામત, બરાબર? કારીગર અકસ્માત વળતર ફંડ હોય એ અનામત છે, પણ કારીગર નફા ભાગ ભંડોળ એ દેવું છે, બરાબર? ભાગીદારી પેઢી માટે દેવું છે, તેથી આ રકમ ભાગીદારો વચ્ચે વહેંચાતી નથી. Because કારણ કે મિત્રો દેવું તો ચૂકવવું પડે ને, દેવું વહેંચાય નહીં, નફો કે નુકસાન વહેંચાય, દેવું ચૂકવવું પડે. એટલે કારીગર નફા ભાગ ભંડોળ આ શબ્દ યાદ રાખજો, એ દેવું છે જે ભાગીદારો વચ્ચે વહેંચાતી નથી. પરંતુ કારીગર અકસ્માત વળતર અનામત આપ્યું હોય ને તો એ વહેંચાય, અકસ્માત હોય તો અનામત વહેંચાય, પણ કારીગર નફા ભાગ ભંડોળ હોય એ દેવું છે, ન વહેંચાય. આ ખાસ ધ્યાન રાખજો, કારણ કે પરીક્ષામાં ગૂંચવવા માટે પૂછે છે. અને આનો એક દાખલો લઈ લઈએ આપણે. આ છે આપણી રકમ, બરાબર? આ 3 માસમાં મિત્રો આ દાખલો આપણને પૂછે છે, ખાસ ધ્યાન રાખજો. કાં તો ત્યાગ અને લાભની રીતે આપણને દાખલો પૂછશે, એ ન પૂછે તો આ દાખલો પૂછે 3 માર્ક્સમાં. આનાથી વિશેષમાં બીજું કશું જ નથી, એટલે આટલા દાખલા ખાસ પ્રેક્ટિસ કરજો. અલય અને સંકેત એક ભાગીદારી પેઢીના ભાગીદારો છે, તેમની વચ્ચે નફા નુકસાનનું પ્રમાણ 2:1, આ જૂનું પ્રમાણ.
31/3/17ના રોજ પેઢીને ચોપડે નીચે પ્રમાણેની બાકીઓ છે. નફા નુકસાન ખાતું જો ઉધાર બાકી, ઉધાર બાકી એટલે ખોટ, બરાબર? અને અહીંયા કૌંસમાં તમને ઉધાર બાકી આપે ને મિત્રો, તો એને જમા કરી દેવાનું, એટલે નફા નુકસાન ખાતે જમા કરવાનું. તો ઉધાર કોને કરવાનું? અલયના મૂડી ખાતે ઉધાર, સંકેતના મૂડી ખાતે ઉધાર, તે નફા નુકસાન ખાતે જમા. આવી આની આમ નોંધ થશે. ઓકે, નફા નુકસાન ખાતું ઉધાર બાકી 18,000. અહીંયા જરા તમને લખીને સમજાવું. જો આ નફા નુકસાન ખાતું ઉધાર બાકી છે ને મિત્રો, એટલે આને જમા કરવાનું. ઉધાર બાકી કે તો જમા કરી દેવાની આને, આટલું જ યાદ રાખો. ઉધાર બાકી કે તો એને જમા કરી દેવાની. તો ઉધાર કોને કરવાનું? અલય અને સંકેત. તો અહીંયા આવી રીતે લખાય, અલયના મૂડી અથવા ચાલુ ખાતે ઉધાર, એ જ રીતે સંકેતના મૂડી અથવા ચાલુ ખાતે ઉધાર, તે નફા નુકસાન ખાતે જમા. ટૂંકમાં લખું છું કે નફા નુકસાન ખાતે જમા. કેટલું જમા થશે? 18,000. આ 18,000 જમા કરવાનું. ઓકે, ઉધાર આ કોની વચ્ચે વેચવાનું, કયા પ્રમાણમાં? 2:1. એટલે કે આ 18,000 જે છે ને મિત્રો, એને આપણે 2:1માં વહેંચવાનું, બરાબર? કેલ્સીમાં તમે યુઝ કરશો તો 18,000 ગુણ્યા 2 છેદમાં કુલ ભાગ 3, 3 6 18, 6 દૂની 12, એટલે 12,000 રૂપિયા. અહીંયા આવે 12,000 રૂપિયા, તો 12 ને 6 18,000, અહીંયા આવે 6,000. 2:1માં વેચાઈ ગયું. આવી રીતે તમારે આમ નોંધ લખવાની છે. આનો 1 માર્ક્સ, 3 આમ નોંધ પૂછાય 3 માર્ક્સ, ફિનિશ, બરાબર? આટલું સિમ્પલ. ફરીથી જણાવી દઉં, ઉધાર બાકી છે એટલે એને જમા કરી દેવાનું. ઓકે, તો ઉધાર કોને કરવાનું? બંને ભાગીદારના મૂડી અથવા ચાલુ ખાતે. કયા પ્રમાણમાં વેચવાનું? જૂના પ્રમાણમાં 2:1 વેચી દો કેલ્સીમાં. આવડે જ છે તમને. 18,000 ગુણ્યા 2 ભાગ્યા 3, 18,000 ગુણ્યા 1 ભાગ્યા 3, વેરી સિમ્પલ, બરાબર? આટલું. ચાલો, અનામત ભંડોળ 27,000 છે, તો અનામત ભંડોળને વેચવાની, તો અનામત ભંડોળ ખાતે ઉધાર થાય, બરાબર? તે અલયના અને સંકેતના મૂડી ખાતે જમા 2:1ના પ્રમાણમાં. કારીગર નફા ભાગ ભંડોળ, જો હમણાં મેં તમને કહ્યું, કારીગર નફા ભાગ ભંડોળ આ મિત્રો દેવું છે. તમારે એમ નથી કહેવાનું અમારે લેવું નથી, બરાબર? તમારે ભલે દેવું હોય પણ અમારે લેવું નથી એમ ન ચાલે. દેવું છે એટલે વહેંચાય નહીં, ઇન શોર્ટ, એટલે આની વહેંચણી ન થાય, બરાબર? આ તમને પરીક્ષામાં આપશે ગૂંચવા, પણ તમારે ગૂંચવવાનું નથી. કારીગર નફા ભાગ ભંડોળ એ દેવું છે, તેથી તેની વહેંચણી ન થાય, કંઈ લખવાનું જ નહીં એનું બીજું વિશેષ. કારીગર અકસ્માત વળતર ભંડોળ, કારીગર નફા ભાગ ભંડોળ દેવું છે, પણ કારીગર અકસ્માત વળતર ભંડોળ એ અનામત છે, એટલે એની વહેંચણી અનામત ભંડોળની જેમ થાય. કેવી રીતે થશે? તો સિમ્પલ વસ્તુ છે, કારીગર અકસ્માત વળતર ભંડોળ ઉધાર, તે અલયના અને સંકેતના મૂડી ખાતે જમા, બસ આટલું. ઉધાર બાકી કે તો એને જમા કરવાનું, અહીં નથી કહ્યું તો એ પોતે ઉધાર રહે, અને ભાગીદારના મૂડી ખાતે જમા, કારણ કે નફો વહેંચાય છે એટલે. કયા પ્રમાણમાં? 2:1. નેક્સ્ટ, ઉપરોક્ત તારીખે અલય અને સંકેત તેમના વચ્ચે નફા નુકસાનની ફાળવણીનું પ્રમાણ નવું પ્રમાણ આપ્યું 1:1, જેની આપણે કોઈ જરૂર નથી અહીંયા. કારીગર અકસ્માત વળતર ભંડોળની સામે કારીગરોને 6,000નો દાવો ચૂકવવાનો બાકી છે. તો કારીગર અકસ્માત વળતર જે ભંડોળ ભેગું કર્યું હતું 21,000, 21,000માંથી 6,000 ચૂકવવાના બાકી છે. તો આપણે એમ કહી શકીએ 21માંથી 6 બાદ કરવાના એટલે 15,000 રૂપિયા વધે. આ 15,000ને 2:1માં વેચવાના. આઈ રિપીટ, 21,000માંથી 6,000નો દાવો ચૂકવવાનો બાકી છે તો 21માંથી 6,000 બાદ કરવાના એટલે 15,000 વધે. 15,000ને 2:1માં અલય અને સંકેત વચ્ચે વેચવાના. પેઢીના ચોપડે એકત્રિત થઈ નફો કે ખોટની વહેંચણી દર્શાવતી આમ નોંધ પસાર કરો. તો મેં તમને સમજાવ્યું તે રીતે હવે આપણે આમ નોંધ પસાર કરીએ. નફા નુકસાન ખાતાની ઉધાર બાકી 18,000ને વેચે, ઉધાર છે એટલે જમા કરીશું. ઓકે, અને પછી અહીંયા અનામત ભંડોળને વેચીશું, અનામત ભંડોળ આપણે ઉધાર રાખીશું અને અલય અને સંકેત જમા, કારીગર અકસ્માત ભંડોળ ઉધાર કરીશું અને કુલ 15,000 છે એ અલય અને સંકેત વચ્ચે જમા કરીશું. જોઈએ નેક્સ્ટ સ્લાઇડમાં. ચાલો, પેલી આમ નોંધ, અલયના મૂડી ખાતે ઉધાર 12,000, મેં તમને ગણતરી બતાવી, 18,000 ને 2:1માં વેચ્યા. સંકેતના મૂડી ખાતે ઉધાર 6,000, તે નફા નુકસાન ખાતે જમા કુલ 18,000. ઓકે, તમને ખ્યાલ છે કેવી રીતે વેચ્યા તે બાબત છે. નફા નુકસાન ખાતાની ઉધાર બાકી જૂના પ્રમાણ 2:1માં વેચી તેના. ચાલો, આ વાત આપણે વેચણી કરી નફા નુકસાન ખાતાની. ત્યારબાદ સેકન્ડ, અનામત ભંડોળ ખાતે ઉધાર, બરાબર? તો અનામત ભંડોળ ખાતે ઉધાર, ચાલો એ ગણતરી 27,000 કેવી રીતે આવી હમણાં આપણે જોઈએ. આપેલી છે 27,000, તો તે અલયના મૂડી ખાતે જમા કેટલી રકમ આવે છે 18,000 અને તે સંકેતના મૂડી ખાતે જમા એમાં આવશે 9,000. કુલ 27,000 છે ને મિત્રો, એને જૂના પ્રમાણમાં 2:1માં વેચી આપણે એમ કહી શકીએ મિત્રો કે જે કુલ 27,000 રૂપિયા છે, બરાબર, 27,000 રૂપિયા છે, એ 27,000 રૂપિયાને 2:1, જૂનું પ્રમાણ છે આપણું 2:1, એટલે 2ના છેદમાં 3 અને અહીંયા 1ના છેદમાં 3માં વેચવાનું. ઓકે, 27,000ને 2ના છેદમાં 3 એટલે તમને મળશે 18,000. 27,000 ગુણ્યા 1ના છેદમાં 3 એટલે અડધો ભાગ 9, 18ના અડધા 9,000 થઈ જાય. બસ આટલું વેચી દેવાનું. લાસ્ટ ત્રીજું, કારીગર અકસ્માત વળતર ભંડોળ ખાતે ઉધાર, કુલ રૂપિયા ત્યાં મળ્યા 15. મેં તમને સમજાવ્યું, 21માંથી 6,000 બાદ કરવાના બાકીના એટલે 15,000. 15,000ને 2:1માં વેચવાના છે અલયના મૂડી ખાતે અને સંકેતના મૂડી ખાતે. તો 15,000ને 2:1માં વેચીશું એટલે 10,000 અને સંકેતના મૂડી ખાતે 5,000. અહીંયા પણ એ અનામત ભંડોળ જૂના પ્રમાણમાં વેચવું. કેવી રીતે વેચવું હોય અહીંયા ફરીથી લખી દઉં. કુલ 15,000 છે એને 2:1 એટલે 2ના છેદમાં 3 અને અહીંયા 15,000 ગુણ્યા 1ના છેદમાં 3. ઓકે, અહીંયા આપને ખ્યાલ આવી જાય, કેલ્સી મૂકશો એટલે 3 છે, અહીંયા 5 છે, 5 તેરી 15, 5 દુ 10 અને 10ના અડધા 5, 2:1માં વેચાઈ ગયું. બસ 3 માર્ક્સમાં આ દાખલો પૂછાય. બેમાંથી એક જ વસ્તુ પૂછાય, કાં ત્યાગના સૂત્રનો ઉપયોગ કરી દાખલો પૂછાશે 3 માર્ક, અથવા લાભના સૂત્રનો ઉપયોગ કરી સોલ્વ કરવાનો દાખલો પૂછાય 3 માર્ક. અને એ બેમાંથી એક પણ ન પૂછાય તો છેલ્લે આ તો પૂછાય પૂછાય ને પૂછાય જ, મોસ્ટ આઈએમપી. બરાબર? એકત્રિત નફા કે નુકસાનની વહેંચણી, કૌંસમાં ઉધાર બાકી કે તેને જમા કરી દેવાનું, જમા બાકી કે ઉધાર બાકી કરી દેવાનું, બસ બીજું કશું જ નહીં. અને ભાગીદારના મૂડી વચ્ચે વહેંચી દેવાની, બસ ફિનિશ. આટલું જ આ ચેપ્ટરમાં આટલું જ ખાલી તૈયાર કરવાનું છે, વિશેષ કશું જ નથી. બરાબર? આશા રાખું કે તમને ખાસ ખ્યાલ આવી ગયો હશે જે દાખલા પૂછાય છે તે રીતના. Thank you very much for watching this video.